નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા ખાતેથી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 55 લાખના ખર્ચે આધુનિક ગોડાઉન સાથે ડેરીનું મકાન બનશે. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, ડેરીના સંચાલકો, ગ્રાહકોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સરહદી વિસ્તારમાં કેનાલોમાં પાણી બંધ થતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાની વડપગ ગામની, તો અહીં 1500થી 2000ની વસ્તી ધરાવતા ગામમાં ભર ઉનાળે પીવાનું પાણી ન મળતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ ગામમાં પાણી પુરવઠા નિગમ સાબલા વડાણા સંપ દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ ઉનાળાની શરૂઆત થતાં જ ગામમાં પાણીનો પોકાર પડી રહ્યો છે. ગામમાં 7-8 દિવસે 2 કલાક પાણી આવતું હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું અને તે પણ પૂરતો પુરવઠો આવતો ન હોવાથી કેટલાક વિસ્તારમાં પાણી પણ પહોંચતું નથી. ગામમાં આવેલ પાણીની ઊંચી ટાંકી સહિત હવાડા ખાલી જણાઈ રહ્યા છે. લોકો તેમજ પશુધન પીવાના પાણી માટે દલબદલ ભટકી રહ્યા છે. 7-8 દિવસ 2 કલાક હાલમાં જે પાણી આવશે તે પણ નર્મદા કેનાલમાં પડી રહેલ વાસી અને ગંદુ પાણી આવતું હોવાથી ગામમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. દાંતાના રતનપુર ગામમાં પહેલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ કેન્ડલ માર્ચમાં દેશપ્રેમની લાગણી વહેતી થઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ યાત્રીઓની સ્મૃતિમાં રતનપુર ગામમાં લોકોએ અનોખી સંવેદના વ્યક્ત કરી હતી. ગામે ગામમાંથી એકત્રિત થયેલા નાગરિકોએ શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ યોજી દીવો પ્રગટાવ્યો અને દેશના વીર શહીદોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કેન્ડલ માર્ચ રતનપુર ગામમાં શાંતિપૂર્ણ રીતે કાઢવામાં આવી. રસ્તા પર સતત શહીદો અમર રહો, આતંકવાદ મુર્દાબાદના નારા ગુંજી ઉઠ્યા. સમગ્ર વાતાવરણ એકતાથી આબાદ થયું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, ભક્ત મંડળો અને વરિષ્ઠ નાગરિકોની ઉપસ્થિતિ લોકભાવના અને રાષ્ટ્રીય એકતાનું જીવંત ચિત્ર બનાવી ગઈ. banaskantha જિલ્લાના 600 મહેસૂલી કર્મચારીઓએ આજે પોતાની પડતર માંગણીઓને લઈ માસ સીએલ પર ઉતરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓએ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હતી. થોડા દિવસો પહેલા કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધીને પણ વિરોધ નોંધાવ્યો હતો. સરકાર દ્વારા માંગણીઓ ન સંતોષાતા કર્મચારીઓએ આ પગલું ભર્યું છે. કર્મચારીની મુખ્ય માંગણીઓમાં નાયબ મામલતદાર સંવર્ગની પ્રવર્તા યાદી છેલ્લા 8 વર્ષથી ન બનાવવી, છેલ્લા જિલ્લા ફેરબદલીની પડતર અરજીઓનો નિકાલ કરવો અને કારકુનથી નાયબ મામલતદારની પ્રમોશન પ્રક્રિયામાં મહત્તમ જગ્યાઓ ભરવાનો સમાવેશ થાય છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
banaskantha જિલ્લા માટે હવામાન વિભાગે મહત્વની આગાહી જાહેર કરી છે. વિભાગના મતે 3 મેથી 6 મે દરમિયાન જિલ્લામાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. ખેડૂતોને વિશેષ સતર્કતા રાખવાની સલાહ આપવામાં આવી છે. ગાજવીજ અને પવનથી પાકને નુકસાન થવાની આશંકા છે. આથી ખેડૂતોએ તેમના પાકની સુરક્ષા માટે અગાઉથી યોગ્ય પગલાં લેવા જરૂરી છે. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન 41.6 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે બપોરે 1 વાગે તાપમાન 39 ડિગ્રી રહેશે. બપોરના 2થી 4 વાગ્યા દરમિયાન 41 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન 26.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન 21થી 26 ડિગ્રીની વચ્ચે રહ્યું છે. palanpur પહેલગામ આતંકી હુમલા બાદ દેશમાં રહેલા પાકિસ્તાની તેમજ બાંગ્લાદેશી લોકોની હકાલપટ્ટી કરવામાં કેન્દ્ર સરકારના આદેશ બાદ જિલ્લા પોલીસ દ્વારા પણ શંકાસ્પદ લોકોની તપાસ હાથ ધરાઈ છે. જેમાં પાલનપુરના વિવિધ વિસ્તારમાં રહેતા શંકાસ્પદ લોકોના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કર્યા બાદ સ્વર્ણકાર સહિતના વ્યવસાયમાં સંકળાયેલા પશ્ચિમ બંગાળ તેમજ અન્ય રાજ્યના કારીગરો સહિત અન્ય લોકો મળી 200 કારીગરોને સોમવારે પોલીસ મથકે બોલાવી તેમના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાયું હતું, જેમાં કોઈ વ્યક્તિ શંકાસ્પદ ન હતો. કિયાલ લવાણા રોડ પર એક વધુ અકસ્માત સર્જાયો છે. રાજસ્થાનથી કિયાલા ગામે જાગરણ માટે આવેલા લોકોની કાર રોડ પરથી પલટી ગઈ હતી. નવનિર્મિત રોડ પર દિશા સૂચક બોર્ડ અને સુરક્ષા દિવાલના અભાવે આ દુર્ઘટના સર્જાઈ હતી. કિયાલ ગામના સરપંચે તંત્ર સામે આરોપો મૂક્યા છે. તેમણે જણાવ્યું કે આ રોડ પર આ ત્રીજો અકસ્માત છે. રોડ નિર્માણ દરમિયાન જરૂરી સુરક્ષા દિવાલનું નિર્માણ કરવામાં આવ્યું નથી. સરપંચના જણાવ્યા મુજબ ગામમાં અમુક વિસ્તારમાં જ દિવાલો બનાવવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુરમાં અખાત્રીજના શુભ અવસરે શ્રી ધાણધાર વણકર સમાજ પાંચ જલા સમૂહલગ્ન સમિતિ દ્વારા આયોજિત સમૂહલગ્નોત્સવ યોજાયો. જ્યોર્થ ફિફ્થ ક્લબ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં 8 નવયુગલોએ વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે અગ્નિ સાક્ષી સપ્તપદીના ફેરા ફર્યા હતા. banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur નગરપાલિકામાં આજે સાધારણ બોર્ડની બેઠક મળી હતી. જો કે વિપક્ષે વિવિધ પ્રશ્ન અંગે ચર્ચા કરવા જતાં જ શાસક પક્ષ દ્વારા 5 જ મિનિટમાં બોર્ડ પૂરું કરી ને રવાના થઈ ગયા હતા. જો કે નગરપાલિકામાં 35 સબમર્સિબલ મોટરો તેમજ સેનિટેશનમાં થતો ભ્રષ્ટાચાર ને નવીન ગાડી ખરીદવા મામલે વિપક્ષ દ્વારા અવાજ ઉઠાવવામાં આવતા શાસક પક્ષ દ્વારા તાત્કાલિક ધોરણે તમામ મુદ્દાઓને મંજૂર કરી અને 5 જ મિનિટમાં બોર્ડ પૂરું કરી અને રવાના થયા હતા.